નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. પાટડી બારસો બત્રીસથી બારસો ચાલીસ, મોરબી બારસો પંદરથી બારસો પંદર, જામજોધપુર બારસોથી બારસો પચીસ, ધાંગધ્રા બારસો દસથી બારસો બાવન, રાજકોટ નવસો પચાસથી બારસો ચોત્રીસ, પ્રાંતિજ બારસો ત્રીસથી બારસો સિત્તેર, દહેગામ બારસો વીસથી બારસો પાંત્રીસ, રખિયાલ બારસો દસથી બારસો વીસ, બાવળા બારસો પંચાવનથી બારસો સાઠ, બહુચરાજી બારસો પંચાવનથી બારસો અડસઠ, આંબલિયાસણ બારસો બાવનથી બારસો પંચાવન, મહેસાણા બારસો છપ્પનથી બારસો છોતેર, હળવદ બારસોથી બારસો ઓગણસાઠ, ધારી અગિયારસો સિત્તેરથી અગિયારસો સિત્તેર, ચાણસ્મા બારસો ઓગણત્રીસથી બારસો એક્યાસી, ડીસા બારસો પચીસથી બારસો છાસઠ, સિદ્ધપુર બારસો ત્રીસથી બારસો એક્યાસી, બોટાદ એક હજાર છેતાલીસથી એક હજાર છેતાલીસ, વિરમગામ બારસો સડસઠથી બારસો બોતેર, જોટાણા બારસો અડતાલીસથી બારસો ચોપન, લાખણી બારસો સાઠથી બારસો પાસઠ, જસદણ એક હજારથી એક હજાર, માંડલ બારસો પચીસથી બારસો અડતાલીસ, કલોલ બારસો અઠ્ઠાવનથી બારસો પાસઠ, ઈડર બારસો વીસથી બારસો પચાસ, વિજાપુર બારસો એકવીસથી બારસો એક્યાસી, ઉનાવા બારસો ચોત્રીસથી બારસો એકોતેર, વિસનગર બારસો વીસથી બારસો પંચ્યાસી, કડી બારસો પંચાવનથી બારસો એંસી, જામનગર એક હજાર ચાલીસથી બારસો ચોત્રીસ, હારીજ બારસો એકાવનથી બારસો એક્યાસી, શિહોરી બારસો અડસઠથી બારસો એંસી, થરા બારસો ત્રેસઠથી બારસો ઇઠ્ઠોતેર, થરાદ બારસો ચાલીસથી બારસો સત્યાસી, પાલનપુર બારસો પચાસથી બારસો સિત્તેર, ગોંડલ અગિયારસો છવ્વીસથી બારસો છપ્પન. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.